મારું નામ સંદેશ સુરેશભાઈ દાસ છે.
અ, શું ઘટના ઘટી હતી અને ક્યાં થયેલી?
આ ઘટના ડીમાર્ટ સચિન ડીમાર્ટ સચિનની સામેની વાત છે અને ત્યાં કરંટ જીબીવાળા જે છે એમની બેદરકારીના વજહથી ત્યાં કરંટ પાસ થયું. એટલા ભાગમાં થયું કે એમાં આના કરતાં બી વધારે એની લારી છૂટી છે. એ વિડીયોમાં તમે જોઈ શકશો. એના કરતાં વધારે બી એને કરંટ પાસ થયું અને એને એ ચોંટી ગયો ત્યાં અને ત્યાં એનું મોત થઈ ગયું.
અ, કેટલા વર્ષનો હતો અને શું કામ?
એકવીસ વર્ષ એકવીસ વર્ષનો હતો. હવે એમના ઘરે જે એના પાપા હતા, એના પપ્પા હતા, એ એમનાથી હવે કામ કરાય એવું ના હતું. તો પેલા બે ત્રણ વર્ષ પહેલાં જ એ ભાઈએ કામ કરવાનું એટલે પાણીપુરી વેચવાનું ચાલુ કર્યું હતું. અને એમના નાના નાના ભાઈ બહેન છે જે લોકો ભણતા છે અત્યારે, એમનો અભ્યાસ ચાલે છે. હવે એ લોકો એમના પર જ નિર્ભર હતા. હવે એ તો આજે રહ્યો નહીં.
અ, જી, જેનું મોત થયું છે એનું નામ શું છે?
અભિષેક કુશવાહ.
કોની બેદરકારી લાગે છે તમને, શું લાગે?
હવે સાહેબ, તમને વીડિયો, અમે વીડિયો તમારી પાસે છે. જીબી વાળાનો એ જે થાંભલો છે નાંગો છે, આખી નાંગો. ચાલો, આજે એનો થયો, કાલે કોઈ બીજાનું થશે. હવે એટલા વધારેમાં જો કરંટ પાસ થતું હોય, બે ત્રણ મીટરમાં કરંટ પાસ થતું હોય, દૂરથી ખેંચાઈ ગયો, કઈ એ ચોટીને બી ના હતો કે ભાઈ એમાં એ થઈ ગયો, કઈ બી.
दूर से खींच लिया उसने। उसका चार पाँच फुट दूर लाड़ी लग रही थी।
હવે એ આખો થાંભલો જે છે નાગો છે, હવે ત્યાં ખેંચાઈ ગયો પેલો માણસ. હવે એમને અત્યારે એક મહિના પહેલાં એમની એન્ગેજમેન્ટ હતી થઈ ગયેલી અને ત્રણ મહિના પછી એમ એમના લગ્ન હતું.